વાત કરીએ આગળ, જે રીતે સતત વરસાદ વરસ્યો છે, અલગ અલગ જગ્યાઓ પર વરસાદને કારણે પરિસ્થિતિ વિકટ બની છે. જ્યાં જુઓ ત્યાં પાણીના દ્રશ્યો સામે આવ્યા. Gujarat માં હજુ પણ આગામી બે દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલીક જગ્યાઓ પર રેડ એલર્ટ આપવામાં આવ્યા તો કેટલીક જગ્યાઓ પર યલો અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યા છે. વાત કરીએ સુરતની કે જ્યાં વધુ વરસાદને કારણે સ્થિતિ એવી સર્જાઈ છે કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. સુરત શહેરમાં ગતરિયા પૂર આવ્યા છે. તાપી નદીમાં સતત પાણી વધી રહ્યું છે. વેડ રોડ, પંડોળ વિસ્તારોમાં પણ આ પાણી ભરાયા. તાપી નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા. વાહન ચાલકો માટે રસ્તો બંધ કરી દેવાયો છે. તાપી નદીમાં પાણીની ભરપૂર આવક થઈ છે. સુરતવાસીઓ માટે જોવા જઈએ તો એક બાજુ આ સારા સમાચાર, પરંતુ બીજી તરફ અત્યારે સ્થાનિકોને હાલાકી પડી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મનીષ પરમાર અમારી સાથે જોડાયા છે સુરતથી. જી મનીષ, જે રીતે ગતરિયા પૂર આવ્યા છે સુરતમાં, જ્યાં જુઓ ત્યાં તાપી નદીના પાણી ફરી વળ્યા, શું સ્થિતિ હાલમાં ત્યાં?
જી બિલકુલ, વાત કરીએ તો છેલ્લા બે દિવસથી સુરત શહેરમાં ઉપરવાસમાં જે વરસાદ પડી રહ્યો છે અને તેનું પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે તાપી નદીનું જળસ્તર છે તે સતત વધી રહ્યું છે. તેના કારણે ફ્લડગેટ છે તે બંધ કરવામાં આવ્યા છે અને સુરત શહેરના વેડરોડ પંડોલ વિસ્તારમાં ગટરિયા પૂર આવ્યા છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે આ વેડરોડ પંડોલ વિસ્તાર છે જ્યાં આગળ આ રસ્તો બંધ કરવાની નોબત આવી છે, કારણ કે ગટરિયા પાણી છે તે જે રસ્તા પર ફરી વળ્યા છે અને અનેક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો છે તે ટ્રેક્ટરમાં મુસાફરી કરી રહ્યા છે, કારણ કે આ રોડ મેન રોડ છે અને તેમાંથી જો બીજા રોડ બાજુ જવું હોય તો ત્રણથી ચાર કિલોમીટરનો ચકરાવ કરવો પડે છે. ખાસ કરીને વાત કરીએ તો વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, નોકરિયાત લોકો છે તેને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે વહેલી સવારથી જ લોકો છે આ વેડ રોડ પરથી પસાર થતા હોય છે અને શહેરમાં નોકરી માટે જતા હોય છે, તેઓના વાહન પણ બગડી ગયા છે. સાથે જ વાત કરીએ તો અત્યારે પણ મહા મહેનત અને મજબૂરીમાં આ જે લોકો છે તે પોતાના કામ ધંધા અર્થે જઈ રહ્યા છે. જે રીતની પરિસ્થિતિની વાત કરીએ તો ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને તેનું પાણી છે તે ઉકાઈ ડેમમાં છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ફ્લડ ગેટ છે તે ગઈકાલથી જ બંધ કરી દેવામાં આવ્યા છે. તો ગઈકાલે પણ કાડસા નાળ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા અને ગટરિયા પૂર આવ્યા હતા, ત્યારે આજ રોજ છે તે વેદોડ પંડોલ વિસ્તારમાં તેની અસર દેખાઈ રહી છે. આજ રોજ ગટરિયા પૂર છે તે વેદોડ પંડોલ વિસ્તારમાં આવી રહ્યા છે. આ જોઈ શકાય છે કે કઈ રીતના અત્યારે ટ્રેક્ટરમાં લોકો મુસાફરી કરવા માટે મજબૂર બન્યા છે, કારણ કે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને વાત કરીએ તો આ જે ગટરિયા પૂર છે તે ગંદુ પાણી છે અને આ ગંદા પાણીમાંથી લોકો પસાર થતા હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આ જે રોગચાળો જે ફેલાવાની ભીતિ છે તે પણ લોકોમાં સતાવી રહી છે. બીજી બાજુ વાત કરીએ તો અત્યારે જે સમાચાર આવી રહ્યા છે કે આ પાણીની અસર છે તે હોળી બંગલા વિસ્તારમાં ખાસ દેખાઈ રહી છે. હોળી બંગલા વિસ્તારમાં પણ અત્યારે પાણી ફરી વળ્યા છે, જેથી દુકાનદારો અને વેપારીઓમાં ચિંતાનું મોજું પસરી વળ્યું છે, કારણ કે જળસ્તર છે તે સતત વધી રહ્યું છે. અત્યારે પણ જોઈ શકાય છે કે કઈ રીતના અનેક વાહનો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, કારણ કે રાત્રિ દરમિયાન આ ગટરિયા પૂર આવવાનું શરૂ થયું હતું, જેથી જ વાહન ચાલકોને ખબર નહીં હતી કે આ રીતની પરિસ્થિતિનું નિર્માણ થશે. અનેક વાહનો અત્યારે ડૂબી ગયા છે. સાથે જ વાત કરીએ તો અનેક વાહનો, ચાલુ વાહનો છે તે આ પાણીમાંથી પસાર થયા છે ત્યારે બગડી ગયા છે, તેને લઈને લોકોને નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. વેડરોડ વિસ્તારની વાત કરીએ તો વર્ષોથી આ વિસ્તારમાં સમસ્યા સર્જાય છે. લોકોની એક માંગ છે કે ગટરિયા પૂર આવે ત્યારે આ આ જ વિસ્તારને સૌથી વધારે ઇફેક્ટેડ ગણવામાં આવે છે, આ જ વિસ્તારમાં સૌથી વધારે પાણી ભરાવવામાં આવે છે. ત્યારે મહાનગરપાલિકાના લોકોને આજે જે લોકો કરી રહ્યા છે કે ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ જે ગટરિયા પૂર આવતા હોય છે તેનું નિકાલ લાવવામાં આવે. ફાયરની જે ટીમ છે તેને પણ અત્યારે તૈનાત કરી દેવામાં આવી છે, કારણ કે અનેક વાહનો છે તે બગડી ગયા છે અને તેમાંથી લોકોનું રેસ્ક્યુ કરવાના પણ વાર આવ્યા છે. જોઈ શકાય છે કે આ બાજુ જે મોટાભાગની દુકાન છે તેના દાદર સુધી પાણી આવી ગયા છે અને પાણીનું જળસ્તર છે તે સતત વધી રહ્યું છે, જેના કારણે દુકાનદારો પણ અત્યારે જે કહેવાય કે પ્રાર્થના કરી રહ્યા છે કે આ પાણીનું જળસ્તર નહીં વધે. અનેક વાહનો પણ બગડી ગયા છે, કારણ કે આ જે પાણી છે તેનું જળસ્તર સતત સતત વધી રહ્યું છે. વહેલી સવારથી જ આ પરિસ્થિતિનું નિર્માણ સર્જાયું છે. લોકો સાથે વાત કરવાના પ્રયાસો કરીશું, કેટલી તકલીફો પડી રહી છે લોકોને?
સાહેબ, બહુ તકલીફ છે, સવારથી જ તકલીફ છે. કેમ કે અહીંયા વાહન જાય છે, બધું પાણી દુકાનોમાં જ ઘૂસી જાય છે. ને આ એક વારની નથી, વારે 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 ઘડીએની તકલીફ છે અહીંયા. હવે એને કંઈ નિરાકરણ લાવો, એનું શું છે શું નહીં ભાઈ. ગટરિયા પાણી હર વર્ષે ભરાઈ જ જાય છે.
બિલકુલ જોઈ શકાય છે વેપારી અત્યારે ચિંતામાં છે, ત્યારે લોકો છે તે અત્યારે મજબૂરીમાં આ રીતે મહા મહેનતે આ ગટરિયા પાણીમાંથી જવા પર મજબૂર બન્યા છે. વાત કરીએ વેડરોડ પંડોળની તો વેડરોડ પંડોળમાં આ પહેલા વર્ષની પરિસ્થિતિ નથી, અનેકવાર આ રીતનું પરિસ્થિતિનું નિર્માણ સર્જાય છે. એટલે સુરત શહેરમાં તાપી નદીમાં જે પાણી છોડવામાં આવી રહ્યું છે તેની અસર છે તે અત્યારે ધીરે ધીરે દેખાઈ રહી છે. રાહતની વાત એ છે કે સુરત શહેરમાં અત્યારે વરસાદે વિરામ લીધો છે, જેથી લોકો એક બાજુ રાહત લીધી છે, પરંતુ ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને ઉપરવાસમાંથી જે પાણી છોડાઈ રહ્યું છે તેને લઈને સુરત શહેરના ફ્લડગેટ છે તે બંધ કરી દેવામાં આવ્યા છે અને આ ફ્લડ ગેટ બંધ કરી દેતા જ જે ગટરિયા પાણી છે તે સુરત શહેરના અનેક વિસ્તારોમાં પસરી ગયા છે. ખાસ કરીને વાત કરીએ તો પંડોલ વિસ્તાર અને ઓરી બંગલા વિસ્તાર સાથે સાથે કાદરશાની નાળમાં પણ આ જ રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને છેલ્લા બે દિવસથી કાદરશાની નાળમાં પાણી ભરાયા છે, ત્યારે હવે વેડરોડ પંડોલ વિસ્તારમાં પાણી ભરાઈ જતા લોકોએ ભારે હાલાકીનો વારો વેઠવાનો વારો આવ્યો છે. જી.
બદલ આભાર.